જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચકડિયાલમાં બહાર થઈ ગયા છે અને મારે જવાનું છે બહાર, એટલે જો તમને દેખી જો જોતા લાગે જ છે કે બહાર જ જાય છે એમ, અમે ગાડીમાં જ છીએ. એમને મીસુબેનને જો સ્કૂલેથી લઈ આવી અને એને મીસુબેનને જો કે મારે ભેગું બધે આવવાનું જ હોય ને, પહેલાં તો નક્કી નહોતું એટલે સવારમાં સ્કૂલે વહી ગઈ હતી, પછી ઓચિંતાનું નક્કી થયું એટલે હવે મીસુબેનને જો સ્કૂલેથી લઈ આવી અને પછી હવે અમે જઈએ છીએ.
શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જે અમે જઈએ છીએ બહાર.
હમ બહાર જાય છે કા, અને ક્યાંક જવાનું હોય ને એટલે મીસુબેનનું મોઢું તો ખીલખીલાટ ખીલવા માંડે કે નહીં?
હા હા હા
હે તો સારું, હાલો હવે અમે જઈ આવીએ કા.
હા. જો અહીં ઘેટા નીકળ્યા છે કેટલા બધા.
હમ ઘેટા નીકળે ને તો ટ્રાફિક થઈ ગઈ છે કા. અને મારા મીસુબેનને ઘેટા જોવા બહુ ગમે કા, એટલે ઘેટ અહીં પપ્પા ગાડી ઊભી રાખો કે ઘેટા જોવા છે.
હા
અમે રસ્તામાં જઈએ છીએ ને તો જો રસ્તામાં ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અમે ઘરેથી નીકળ્યા ને ઘરે તો તડકો હતો, મારે કાલ વરસાદ હતો પણ આજ તો નથી, ઘરે તો નહોતો જેમ, પણ અત્યારે જો અમે જઈએ છીએ જુનાગઢ તો અત્યારે રસ્તામાં એટલો બધો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને કે એ તો અમે આમ અંદર બેઠા એટલે નકર આમ આગળનું તો બધું આછું આછું આમ દેખાય છે, એટલો બધો વરસાદ આવે છે. તો જો અમે મીસુબેને કીધું હતું ને અમે જુનાગઢ ગયા હતા ને ત્યાંથી પછી અમે આવી ગયા મામાની ઘરે કા મીસુબેન? હા, ને મીસુબેને જે ડાકલો લઈ લીધો છે હેતાંશભાઈનો અને હવે એને રમાડે છે કા.
હા
હા જો અમારા ભાઈ જોઈ લે ભાઈ.
હા એ
હા મીસુબેનને તો મજા આવી ગઈ છે હેતાંશભાઈને રમાડવાની કા.
એટલો જ જાય.
હવે રોકાઈ જવું મામાને ઘરે રોકાઈ જવું. ડાકલો મારો ન થવા દેતો મારો કા બોલવાનો. હા એ ચકલા. હા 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 હા.
દાદા એટલો, દાદા એટલો. જય શ્રી કૃષ્ણ.
તો જો તો જો અમે રસ્તામાં નીકળ્યા હતા એટલે કે થોડીક વાર કેટલા ટાઈમથી અમે હેતાંશને રમાડવા જ નહોતા આવ્યા, એટલે હેતાંશભાઈને જો રમાડી લઈ થોડીક વાર અને પછી જઈએ ઘરે. અને વરસાદે જો ચાલુ થઈ ગયો છે એટલે થોડીક વાર પછી જઈએ. જો અમે મીસુબેન આવી ગયા છે ઘરે કા, જુનાગઢ ગયા હતા, પછી ત્યાંથી મામાની ઘરે ગયા હતા અને જો હવે અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને ઘરે આવી ગયા છે. મીસુબેનને ત્યાં સ્કૂલેથી આવતા રહ્યા હતા બપોર, એટલે મજા આવી ગઈ કા.
હા, અને ઉમા કે થઈ ગયું મારું.
હોમવર્ક કઈ કરી લીધું તું? કેટલી વારમાં હોમવર્ક?
સ્કૂલે.
હમ જોઈએ હોમવર્ક એવું આપે મીસુબેન ને સ્કૂલે સ્કૂલે થઈ જાય કા.
હા,
અને જો આજે મારે છે ને બનાવવા છે દૂધીના થેપલા. હમણાં તો દૂધી છે ને ઘરની, એટલે બધી દૂધીની જ વસ્તુ બનાવવામાં આવે છે એમ. તો રોજે રોજ કે દૂધીનું શાક તો ન ભાવે.
એક દી એક દી દૂધીના ટુકડા હતા, એ અલગ પ્રકારના.
હા હા, અલગ પ્રકારના. તો જો આ દૂધીના છે ને થેપલા બનાવવા છે ને, તો આ દૂધીના આપણે ટુકડા કરી નાખીએ અને પછી છે ને આ બધું એમાં આદુ મરચું ને ધાણા ને એવું બધું એમાં નાખીને આપણે મિક્સરમાં ક્રશ કરી નાખીએ અને પછી આપણે લોટ બાંધવામાં નાખીએ અને લોટ બાંધી અને પછી આપણે એના થેપલા બનાવી નાખીએ. એટલે આટલી આ નાની દૂધી છે ને આટલી દૂધી એ લઈ લીધી છે અને એને આપણે ટુકડા કરી નાખીએ અને પછી આ બધી વસ્તુ એમાં કટિંગ કરી નાખી દઈએ અને બધું છે ને મિક્સરમાં ક્રશ કરી લઈએ અને પછી આપણે થેપલા બનાવીએ. કારણ થેપલા બનાવીએ એટલે તમને બતાવીએ કે દૂધીના થેપલા કેવા બન્યા છે એમ. જો અત્યારે વરસાદ ચાલુ છે, ઝીણો ઝીણો તો વરસાદી માહોલ છે, એટલે કંઈક નવું નવું ખાવાની તો મજા આવે ને. એમાં મીસુબેનને તો રોજે રોજ કા કાલ તો એની ફ્રેન્ડનો બર્થડે હતો તે પાઉંભાજી તો ખાઈ આવી હતી.
હા, અને થેપલા ખાવાના દૂધીના.
હે એટલે હા, આજે થેપલા ખાવાના. ચાલો ફટાફટ અમે બનાવવા માંડીએ. તો જો આપણે આ દૂધી છે ને એ ક્રશ કરી લીધી છે અને એમાં આદુ મરચાં બધું જો સરસ ક્રશ કરી લીધું. પછી ધાણા જો આમાં જ આપણે કટિંગ કરી રાખ્યા છે ને બધા સૂકા મસાલા લઈ લીધા છે. પહેલાં તો આપણે થોડુંક તેલનું મોણ નાખીએ થેપલામાં. અમે તો થેપલા કરીએ એટલે તેલનું મોણ નાખીએ, તમે કોઈ નાખતા હોય કે નહીં એ ખબર નથી. અમે તો થેપલા કરીએ ને એટલે થોડુંક મોણ નાખીએ. અને પછી જો આપણે આ બધું છે ને દૂધીનું ક્રશ કરે આવડું એ નાખી દઈએ અને પછી ધાણા નાખી દઈએ. પછી સૂકા મસાલા બધા છે ને આપણે એડ કરી દઈએ. જ્યાં બધા મસાલા છે ને એમાં નાખી દીધા છે. આપણે જ્યાં દૂધી ક્રશ કરેલ હતી ને એ ધાણા અને સૂકા મસાલામાં ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું એવી બધી વસ્તુ નાખી દીધી છે. અને પહેલાં આપણે મિક્સ કરી દઈએ. મસાલા છે ને સરસ મિક્સ કરી અને પછી જ આપણે એમાં પાણી ઉમેરશું, કેમ કે દૂધી જે આપણે ક્રશ કરી એમાં પાણી તો હોય જ, એટલે પાણી આમાં ઓછું જોઈએ આ લોટ, આ થેપલાનો લોટ બાંધવામાં. એટલે આપણે જો સરસ મજાનો બધું મિક્સ કરી પછી થોડું થોડું પાણી નાખતા જઈએ અને લોટ બાંધી દઈએ. જો અમારા થેપલા બનવા માંડ્યા છે અને અમારા દોઢ બેન થેપલા ચોળવા માંડ્યા છે. કા બેન?
હા
હે, અમારા મીસુબેન જો ચોળવે છે થેપલા કા? હે, અને મારા મમ્મી ચોળવા લાગતા હતા ને તો કે તમે જવા દો બા, હું ચોળવા લાગુ ઈ કે. એટલે હવે જો બેને ચોળવાનું કામ ચાલુ કરી દીધું. સરખા હો બેન. આમ જો અમારા દોઢ બેન કા મૈદાસ કામ કરવા. જો આટલા વણાઈ ગયા છે, આટલા ચડીએ ગયા છે ને આટલો લોટ બાકી છે. તો હવે ફટાફટ થોડાક રહ્યા છે ને એ આપણે ફટાફટ વણી લઈએ. કેમ મીસુબેન? હા, હવે તમારે મીસુબેન તો જો કામઠા થઈ ગયા છે.
હા.
એક પર ચોળવા જ દે, એક પર હરખું ચડવા દેવાય પછી ફેરવાય. બસ હવે ફેરે. ઓહો, કેવા મીસુબેન ચોળવે થેપલા જવાય કા.